સરકારના પૈસાનો ગરીબોને લાભ મળવાના બદલે લઈ રહ્યા છે પૈસાદાર લોકો લાભ. ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈ એક્ટમાં એડમિશન કરાવવામાં આવતું લોકોનું મા ન્યૂઝના માધ્યમ દ્વારા ભોપાળું પાધરું થયું છે તે સામે આવ્યું છે. સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન યોજનામાં ગરીબ પરિવારના સંતાનો સારું ભણતર મેળવી શકે તેવા શુભ આશય સાથે આ એક્ટ રાઇટ ટુ એજ્યુકેશન શરૂ કરવામાં આવી હતી, જેમાં સરકાર દ્વારા ગરીબ પરિવારના બાળકો સારી શાળામાં અભ્યાસ કરી શકે તે માટે ધોરણ 1થી 8 સુધી સરકાર દ્વારા તેમની ફી ચૂકવવામાં આવતી હોય છે. તે અહીંયા કંઈક અલગ જ જોવા મળ્યું હતું. સત્ય એ છે કે જેમનું ઘર અને એક મકાન અને બે પંખા તેમજ બે લેમ્પ કે એ કેટેગરીમાં આવતા હોય એવા લોકો અને ગરીબી રેખા હેઠળ નીચે જીવતા હોય તેવા લોકો માટે, જેના મા બાપ નાનપણમાં જ વિદાય લઈ રહ્યા હોય તો તેવા બાળકો તેમજ કોઈના ઘરમાં કામ કરી શકે નહીં એવા બાળકો, એવા વ્યક્તિના મા બાપ સાથે બાળકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનાના ફોર્મ ઓનલાઈન ભરવાના હોય છે, જેમનું ડોક્યુમેન્ટ ચેકિંગ તમામ જૂનાગઢ પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ ખાતે જવાબદારી હોય છે. તો અમો ત્યાં જઈ અગાઉ મુલાકાત કરતા અધિકારી દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે અમે તો માત્ર ડોક્યુમેન્ટ બરાબર છે કે નહીં એ જ તપાસ કરીએ છીએ અને જો ઓકે હોય તો યસ આપી દઈએ છીએ. બાયપાસ ગાંધીનગર કચેરી ખાતેથી ડોક્યુમેન્ટ થતા હોય છે. જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે. તે આવેલા ડોક્યુમેન્ટ એ પણ 6000 જેટલા ફોર્મ હોય છે. આટલા જ ગરીબી રેખા હેઠળ જીવે છે એ નક્કી કેમ કરવામાં આવ્યું એ પણ એક મોટો શંકાસ્પદ સવાલ છે. આ બધા જ સવાલોની સામે માંગ ઉઠી છે. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Jagdish Yadav, Junagadh.
અમે આજે જે આરટીઈ મુજબના જે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની અંદર જે ફોર્મ જે પાસ થયા છે 41, એમનું ઇન્વેસ્ટિગેશન કર્યા બાદ અમે એવા એક ઘર તરફ વળ્યા છીએ કે જેની અંદર આજે લોકોએ જે ફોર્મ ભરેલા હતા અને જેમનો વારો નથી આવ્યો એવા લોકો જે ખરેખર ગરીબ ઘરના લોકો છે, જે સાબિત થાય છે કે આ લોકોની અંદર કેટલું ઘરની અંદર જે પરિસ્થિતિ છે તે દયનીય જોવા મળી રહી છે. તેવી પરિસ્થિતિમાં રહેતા લોકોનું આજે જે આરટીઈ મુજબ જે ફોર્મ ભરેલા હતા અને તેમનો વારો નથી આવ્યો એવા એક ઘરની મુલાકાતે મા ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે. ત્યારે અમે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ખરેખર જે ઘર છે, જે ઘરની પરિસ્થિતિ છે, જેમના બાળકો આજે જે ભણવાના લાયક જરૂરિયાત છે જેની, તેમને આજે હું તમને કહું મકાન કે જે ઘરનું ન હોય, મકાન પણ ભાડે હોય તેવા લોકોને આજે આરટી મુજબ જે ફોર્મ ભરેલા હતા તેમનો વારો નથી આવ્યો, એવા એક બેનની સાથે આપણે મુલાકાત કરીશું. બેન, ખરેખર શું હકીકત હતી અને કેવી રીતનું તમારે આ ફોર્મ ભરેલા હતા?
અમે છે ને પહેલા રાઉન્ડમાં ફોર્મ ભર્યો, બીજા રાઉન્ડમાં ફોર્મ ભર્યો અને ત્રીજા રાઉન્ડમાં ફોર્મ ભર્યો. એકય વખત મારી છોકરીનું નામ નથી આવ્યું. અમે આંગણવાડીમાં 3 વર્ષ લગીન સતત મોકલી કે આપણી પરિસ્થિતિ નબળી છે તો આપણી છોકરીનો વારો આવે તો આપણે 8 ધોરણ લગીન ઉપાધિ નહીં. મારા ઘરવાળો છે ને એ સાઈ મોબાઈલમાં નોકરી કરે છે, પગાર ટૂંકો છે, એ છતાં મારી છોકરીનો વારો આવ્યો નથી.
તમે ઘરની અંદર કેટલા લોકો છો?
7 સભ્ય છીએ અમે અને કમાવાવાળા એક જ છે.
ખરેખર આવા જે એક બીજા બેન છે જેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું, તેમને પણ સિંગલ ચાઇલ્ડ જ છે અને તેમને પણ આવી જ રીતના ફોર્મ પાસ નથી થયું. તેવા એક બેન, શું બેન તમારે હકીકત બની?
મારે સર બધા ડોક્યુમેન્ટ બહારના હતા, એના કરાવ્યા છતાંય વારો નથી આવ્યો.
અને તમારે એક જ દીકરી છે?
હા, મારે એક જ દીકરી છે.
ખરેખર આવા લોકોની જે પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે, ખરેખર જે નબળા પરિસ્થિતિના લોકો છે જેમને જરૂરી છે તેમની આજે જે વારો આવવાનો હોય તેમનો વારો નથી આવ્યો અને જે કરોડો અને અબજો રૂપિયાના ખર્ચે આજે બિલ્ડિંગોની અંદર રહેતા હોય, એન્જિનિયરો હોય, પોલીસ સ્ટેશનમાં કામગીરી કરતા લોકો છે અને તેવા લોકોની ખરેખર હું જે આની અંદર કામગીરીની અંદર જે ફોર્મ પાસ કરવામાં આવેલા છે આરટીઈની અંદર, તેવા લોકોની ઇન્વેસ્ટિગેશન થશે તો પર્દાફાશ કરવા અમે આજે જે કરી રહ્યા છીએ તે કામગીરી સચોટ થશે તો આમાં ઘણું બધું ખુલ્લું થાય એવી શક્યતાઓ જાણવા મળી રહી છે. કેમેરામેન મધુર રાવલિયા સાથે જગદીશ યાદવ, જુનાગઢ.